નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું લેપટોપ ખરીદ સહાય યોજના માટેના ઓનલાઈન ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગયા છે, તો તમે કઈ રીતના ફોર્મ ભરી શકો છો તે અંગેની આપણા વિડીયોમાં ચર્ચા કરીશું. અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ યોજનાની માહિતી તમને મળતી રહેશે. લેપટોપ ખરીદ સહાય યોજના બે હજાર ચોવીસ, જેમાં ગુજરાત શ્રમયોગી કલ્યાણ બોર્ડ દ્વારા અને શ્રમયોગી બાળકોને પ્રોત્સાહન મળે, તે શિક્ષણ પાછળનો આર્થિક બોજ ઘટે તે માટે આ યોજનાનો હેતુ છે. ઓનલાઈન આવેદન કરવાનું રહેશે. સન્માન dot Gujarat dot government dot in પર જઈને તમે વધારે માહિતી પણ આ યોજનાની મેળવી શકશો. એમાં શરતમાં વાત કરીએ તો ધોરણ બારની બોર્ડની પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલા ઓલ ઓવર સિત્તેર કે તેથી વધુ પર્સન્ટાઇલ મેળવનાર વિદ્યાર્થી યોજનાનો લાભ મેળવી શકે છે. પ્રોફેશનલ અને ડિઝાઇનિંગ કોર્સ પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીને લેપટોપની કિંમત મર્યાદા પચાસ હજારને લઈને તેના પચાસ ટકા અથવા તો પચીસ હજાર રૂપિયા જે મેળવ્યાથી ઓછું તે આપવામાં આવશે. જે વિદ્યાર્થીઓ વાલી ગુજરાત રાજ્યમાં આવેલ કારખાના સંસ્થામાં કામ કરતા હોય તેમના દ્વારા સંબંધિત વાલી છેલ્લા એક વર્ષમાં લેબર વેલફેર ફંડ અંતરે કચેરી ખાતે ભરવામાં આવતો હોય ને તેમના બાળકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. લેપટોપની વિદ્યાર્થીઓને નામે ખરીદ કરેલ હોવું જોઈએ. જે વિદ્યાર્થીઓ વિદેશમાં પ્રવેશ મેળવેલ હશે તેમને આ યોજનાનો લાભ મળવાપાત્ર નથી. અને જે વર્ષમાં બોર્ડની પરીક્ષા આપી હોય એ જ વર્ષમાં લેપટોપ ખરીદી કરી લેપટોપ ખરીદ કર્યાના છ માસમાં અરજી કરવાની રહેશે. એના પછી ઓનલાઈન અરજી કરવાના પગલાં. સૌપ્રથમ તમારે ઓનલાઈન તેની સત્તાવાર વેબસાઇટ પર ક્લિક કરવાનું રહેશે. એના પછી શ્રમયોગી કલ્યાણ બોર્ડ વિકલ્પ પર તમે ક્લિક કરશો એટલે લેપટોપ ખરીદ સહાય યોજના શોધો અને નવી પછી નવા વપરાશકર્તા તરીકે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. એના પછી ઓનલાઈન અરજી કર્યા બાદ અરજી પ્રિન્ટ કાઢી અરજી અને યોજનાને અનુરૂપ દસ્તાવેજો સ્કેન કરી પોર્ટલ અપલોડ કરવાનું રહેશે અથવા તો અરજીમાં દર્શાવેલ કચેરી ખાતે રજૂ કરવાનું રહેશે. ભવિષ્યમાં ઉપયોગ માટે એપ્લિકેશન પ્રિન્ટ આઉટ લેવાની રહેશે. તો આ રીતે તમે લેપટોપ સહાય યોજનાની અરજી કરી શકો છો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.